સુસ્વાગતમ, સુસ્વાગતમ, સુસ્વાગતમ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું Maths nd English YouTube ચેનલમાં. આજે આપણે પ્રકરણ નંબર બેની અંદર સ્વાધ્યાય બે પોઈન્ટ એકનું સોલ્યુશન કરવાના છીએ. તો ચાલો સોલ્યુશનની શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર એક છે, નીચે આપેલી અભિવ્યક્તિઓ પૈકી કઈ બહુપદી એક ચલવાળી અને કઈ બહુપદી એક ચલવાળી નથી? તમારા જવાબ માટે કારણ આપો. જેમાં પ્રથમ અભિવ્યક્તિ આપેલી છે ચાર એક્સનો વર્ગ ઓછા ત્રણ એક્સ વત્તા સાત. તો આ અભિવ્યક્તિ એક ચલ બહુપદી છે. તેનું કારણ છે માત્ર એક જ ચલ છે તથા તેની ઘાત પૂર્ણ સંખ્યા છે. ત્યારબાદ બીજા નંબરમાં છે વાય સ્ક્વેર વત્તા વર્ગમૂળમાં બે, એક ચલ બહુપદી છે, કારણ માત્ર એક જ ચલ છે તથા તેની ઘાત પૂર્ણ સંખ્યા છે. ત્રીજા નંબરનું છે ત્રણ વર્ગમૂળમાં ટી વત્તા ટી વર્ગમૂળમાં બે. તો આ બહુપદી એક ચલ નથી. કારણ શું છે? આપેલ ચલની ઘાત પૂર્ણ સંખ્યા નથી. તમે જોઈ શકો છો ટી છે એનું વર્ગમૂળ છે, એટલે કે ટીની એક દૂત્યાંશ ઘાત. હવે એક દૂત્યાંશ છે જે પૂર્ણ સંખ્યા નથી, માટે આ જે અભિવ્યક્તિ થશે જે એક ચલ બહુપદી નથી. ચોથા નંબરમાં છે વાય વત્તા બે ભાગ્યા વાય, એક ચલ બહુપદી નથી, કારણ આપેલ ચલની ઘાત પૂર્ણ સંખ્યા નથી. તમે જોઈ શકો છો વાયની એક ઘાત જે પૂર્ણ છે, પરંતુ આ વાય ભાગાકારમાં છે, જેને અંશમાં લાવીશું તો વાયની માઇનસ એક થશે. હવે માઇનસ એક પૂર્ણ સંખ્યા ન કહેવાય, માટે આ એક ચલ બહુપદી નથી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પાંચમું છે એક્સની દસ ઘાત વત્તા વાયની ત્રણ ઘાત વત્તા ટીની પચાસ ઘાત. આ પણ એક ચલ બહુપદી નથી, કારણ કે આમાં એક્સ, વાય અને ટી એમ કુલ ત્રણ ચલ આપેલ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે જોઈએ, નીચેનામાં એક્સ સ્ક્વેરનો સહગુણક લખો. તો પ્રથમ દાખલો છે બે વત્તા એક્સ સ્ક્વેર વત્તા એક્સ. સહગુણકનો મતલબ થાય વિદ્યાર્થી મિત્રો એક્સ સ્ક્વેરની સાથે કઈ સંખ્યા ગુણાયેલી છે. તો પહેલા દાખલામાં તમે જોશો તો કોઈ પણ સંખ્યા તમને દેખાશે નહીં. તો જ્યારે પણ કોઈ સંખ્યા ના હોય એટલે એની સાથે હંમેશા એક ગુણાયેલો છે, એટલે પહેલા દાખલામાં આવશે એક. ત્યારબાદ બીજું છે બે માઇનસ એક્સ સ્ક્વેર વત્તા એક્સનો ઘન. આપણે માત્ર એક્સ સ્ક્વેરનો સહગુણક શોધવાનો છે, તો આમાં પણ કોઈ સંખ્યા નથી એટલે એક તો રહેલો જ છે અને એની આગળ છે માઇનસ, એટલે બીજામાં આવશે માઇનસ એક.
ત્યારબાદ ત્રીજું જોઈએ, પાય ભાગ્યા બે એક્સ સ્ક્વેર વત્તા એક્સ. આમાં પણ તમે જોઈ શકો છો આ છે એક્સ સ્ક્વેર, તેની સાથે પાય ભાગ્યા બે ગુણાયેલા છે, તો અહીં આવશે પાય ભાગ્યા બે. ત્યારબાદ ચોથો દાખલો, વર્ગમૂળમાં બે એક્સ ઓછા એક. તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, આ બહુપદીમાં એક્સ સ્ક્વેર વાળું પદ નથી, તો જ્યારે પણ એક્સ સ્ક્વેર વાળું પદ નથી તો તેનો સહગુણક બનશે ઝીરો. પ્રશ્ન નંબર ત્રણ જોઈએ, પાંત્રીસ ઘાતાંકવાળી દ્વિપદી તથા સો ઘાતાંકવાળી એક પદીનું કોઈ પણ એક ઉદાહરણ આપો. તો પ્રથમ જોઈએ આપણે પાંત્રીસ ઘાતાંકવાળી દ્વિપદી, એટલે કે જેમાં કુલ બે પદો આવેલા હોય. હવે ઘાતાંકવાળી એટલે પાંત્રીસ, તો જેની મહત્તમ ઘાત કેટલી હોય? પાંત્રીસ. તો આપણે સિમ્પલ ઉદાહરણ લઈ લઈએ, એક્સની પાંત્રીસ ઘાત વત્તા બે. આના સિવાય તમે અન્ય પણ કોઈ પણ ઉદાહરણ લઈ શકો છો. હવે બીજું જોઈએ, સો ઘાતાંકવાળી એક પદી. એક પદી એટલે માત્ર એક જ પદ હોય અને જેની મહત્તમ ઘાત કેટલી છે? સો. તો આપણે ઉદાહરણ તરીકે લઈ લઈએ ત્રણ વાયની સો ઘાત, જે શું છે? તો કે માત્ર એક જ પદ છે. પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલી બહુપદીઓની ઘાત જણાવો. બહુપદીની ઘાત જણાવવાની છે, એનો મતલબ જે બહુપદી આપણને આપેલી હશે તેની મહત્તમ ઘાત, મહત્તમ એટલે મોટામાં મોટી ઘાત. તો પ્રથમ બહુપદી છે પાંચ એક્સનો ઘન વત્તા ચાર એક્સનો સ્ક્વેર વત્તા સાત એક્સ. તો આ બહુપદીમાં સૌથી મોટી ઘાત કઈ છે? જુઓ, આમાં ત્રણ છે, આમાં બે છે ને આમાં કંઈ નથી એટલે એક છે. તો સૌથી મોટી થશે ત્રણ, તો આમાં આવશે ત્રણ. ત્યારબાદ ચાર ઓછા વાયનો વર્ગ, તો આમાં તો એક જ ઘાત છે બે, તો આવી જશે બે. ત્યારબાદ પાંચ ટી ઓછા વર્ગમૂળમાં સાત, તો ટીની અહીં એક પણ ઘાત દર્શાવેલી નથી, તો જ્યારે પણ ન દર્શાવેલી હોય એટલે તેની ઘાત હંમેશા એક તો ગણાય છે, એટલે આટલે આવશે એક. ત્યારબાદ ત્રણ, હવે ત્રણની સાથે કોઈ પણ ચલ છે નહીં, તો હું ધારો કે એક્સની જીરો ઘાત લખી દઉં, જેનો જવાબ શું આવશે? એક્સની જીરો ઘાત, કોઈ પણની જીરો ઘાત હોય એનો જવાબ આવે એક, એટલે કે ત્રણ ગુણ્યા એક એટલે તો ફાઇનલ ત્રણ આવશે. તો એક્સની મહત્તમ ઘાત કેટલી થશે? જીરો, એટલે આવશે જીરો. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ છે, નીચે આપેલી બહુપદીઓને સુરેખ, દ્વિઘાત અને ત્રિઘાત બહુપદીમાં વર્ગીકૃત કરો. જેમાં પ્રથમ છે એક્સનો વર્ગ વત્તા એક્સ. તો આપેલ બહુપદીમાં મહત્તમ ઘાત છે બે, તો જ્યારે પણ મહત્તમ ઘાત બે હોય તો તેને દ્વિઘાત બહુપદી કહેવાય, દ્વિઘાત બહુપદી. ત્યારબાદ છે એક્સ ઓછા એક્સનો ઘન, તો આટલે એક ઘાત છે, આટલે છે ત્રણ, તો મહત્તમ ઘાત છે ત્રણ, તો ત્રણ ઘાત હોય તેને ત્રિઘાત બહુપદી કહેવાય.
ત્યારબાદ વાય વત્તા વાય સ્ક્વેર વત્તા ચાર, તો આટલે મહત્તમ ઘાત છે બે, એટલે બની જશે દ્વિઘાત બહુપદી. ત્યારબાદ એક વત્તા એક્સ, તો એક્સની એક ઘાત છે, તો એક ઘાત હોય તેને સુરેખ બહુપદી કહેવાય, સુરેખ બહુપદી. ત્યારબાદ ત્રણ ટી, ટીની પણ એક જ ઘાત છે, આ પણ બનશે સુરેખ બહુપદી. ત્યારબાદ આર સ્ક્વેર, હવે બે ઘાત છે એટલે બનશે દ્વિઘાત બહુપદી. ત્યારબાદ સાત એક્સનો ઘન, ઘન એટલે કે ત્રણ ઘાત, બનશે ત્રિઘાત બહુપદી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સ્વાધ્યાય બે પોઈન્ટ એકનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો તથા આપણી યુટ્યુબ ચેનલ Maths and Englishને subscribe કરી દેજો. ધન્યવાદ.